સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
બરોડાની ઘટનાના પ્રત્યાઘાતમાં ભાવુક થયેલા ગૃહમંત્રીનું નિવેદન. બરોડા શહેરમાં બનેલા તાજા બનાવને લઈને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ભાવુક થઈ ગયા. તેમણે એક મીડિયા પત્રકારના પ્રશ્નોના જવાબ આપતા કહ્યું, મારી ગુજરાતની દીકરી સાથે જે ઘટના બની છે તે સાંભળીને મારું લોહી ઉકળી ઉઠ્યું છે. ગૃહમંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું, આ દરિંદાને પકડવા માટે હું પોલીસને મા અંબાનો આશીર્વાદ આપવા માંગુ છું. આ દુષ્કર્મીને ચોક્કસ રીતે પકડી લઈશું, કોઈ પણ ખૂણામાં છુપાઈ જશે તો પણ. આગળ વધુ ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું, આપણી પાસે રાજનીતિમાં અનેક મોકા હોય છે, પરંતુ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ પણ પ્રકારના અપવ્યવહારને સહન કરી લઈશું નહીં. અમે મા અંબા અને ધરતી માતાના ચરણોમાં વંદન કરી અંતે આરોપીને પકડી પાડીશું. હર્ષ સંઘવીનું આ નિવેદન સમાજમાં વધતા અપરાધોની સામે ગંભીરતા દર્શાવે છે અને બધા તરફથી આ ઘટનાની નિંદા કરવામાં આવી રહી છે.
આટલો ઢીલો ભાઈ, મને એવું લાગે છે કે 12 વાગે તો બધા ગરબા રમીને ઘરે જતા રહેવાના લાગે છે. તો બધા જ એક સાથે બે હાથ એક સાથે ઉપર કરીને માં અંબાના નારા આપણે સૌ લોકો સાથે મળીને લગાડીશું. બોલ માડી અંબે, બોલ માડી અંબે, બોલ માડી અંબે, બોલ અંબે માત કી. હું આજે મારા Surat શહેરના સૌ નાગરિકો વતી Surat શહેર police પરિવારને, Surat શહેર police કમિશનર શ્રી, એમના પત્ની અને એમની આખી Surat શહેરની પોલીસની ટીમને શહેરના સૌ નાગરિકો વતી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનવા આવ્યો છું. એ તમે કલ્પના તો કરો, police દાંડિયા રમે છે ને, છે કે નહીં? કઈ અજબ ગજબની વાત છે કે નહીં? એ તમને સૌને ગરબા રમાડવા માટે રાત દિવસ એક કરીને આપણા Surat શહેર police પરિવારે તમારા સૌ માટે અહીંયા વ્યવસ્થાઓ કરી છે. તમને જાણીને આનંદ થશે, આપણી રક્ષા કરનાર police જવાનો જે શહીદ થયા છે તેમના પત્ની અને પરિવારો દ્વારા અહીંયા સ્ટોલની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આજે આ વ્યવસ્થાઓ જોઈને મને ખૂબ આનંદ થયો અને તમારા વતી હું એમને અહીંયા આભાર માનવા અને અભિનંદન આપવા આવ્યો છું. આભાર આપવા પડે કે નહીં ભાઈ? માનવા પડે કે નહીં? આટલા કંજૂસ સુરતીઓ.
આપવા પડે કે નહીં આભાર? તો હું એમને આભાર બી આપું છું અને અભિનંદન બી માનું છું. મા અંબાના નવરાત્રીના 9 દિવસ એ આપણા સૌ ગુજરાતીઓ માટે આસ્થાના સૌથી મોટા દિવસો હોય છે. મા અંબાના પરમ ભક્તો ગુજરાતના ખૂને ખૂને વર્ષો વર્ષથી આદિ અનાદિ કાલથી ગરબાની આપણી આ પરંપરા છે. મારી ઉંમરને મારાથી મોટી ઉંમરના અનેક લોકો એવા હશે કે જેને વર્ષો વર્ષથી મોડી રાત વહેલી સવાર સુધી ગરબા રમ્યા હોય. ત્યારે શેરી ગરબા હતા, આજે ગરબાનો રૂપ બદલાયો છે. આ ગરબા એ આપણી સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે. આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક police જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા Surat શહેરના police કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત police રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે police તરીકે વાદો આપીએ છીએ. તમે કલ્પના કરો કે ગરબા આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે, પરંતુ મા અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી. મને સંભળાતું નથી ભાઈ. ગરબા રમાડવાનું વિચાર કરીને, મહેનત કરીને અમે અને અમારા આખો police પરિવાર તમારા માટે મોડી રાત સુધી જાગવાનો પ્રયત્ન કરીએ, શું કંઈ ખોટું છે ભાઈ? જેને સંભળાવવું જોઈએ એને સંભળાશે નહીં, પછી મને નહીં કહેતા તમે. આ મોડે સુધી police પરિવાર તમારા સૌ માટે જે મહેનત કરે છે, શું એ ખોટું છે?
શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ? ચાલે આવું? તો બસ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.